હાલો ગાય, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે લઈને આવ્યા છીએ મોતીથી બનાવેલું આખું બળદગાડું. સરસ મજાનું માફાવાળું બળદગાડું છે. અમારું આ બળદગાડું મોતીનું તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જે આખું મોતીથી બનાવેલું છે. આપણે એકસાથે ચાર વસ્તુ જોવાના છે આજે, તો વીડિયો પૂરેપૂરો જોજો. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ મોતીના છે બળદગાડું, જે આખું આપણે મોતીથી બનાવેલું છે. અમારું આ મોતીનું કામ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે એકસાથે ચાર વસ્તુ મોતીથી બનાવેલી છે એ જોવાના છે, એની એકદમ નવી. અને આ છે મોતીનું ટેબલ. આમાં અલગ અલગ પ્રકારનું મોતીકામ કરેલું છે. સરસ મજાનું ટેબલ. અને આ ઉપર આપણે આમાં કમળ બનાવ્યું છે, જે કાનાજીનું સિંહાસન છે. આપણે આ જાતે પેન્ટિંગ કરીને બનાવેલું છે. આમાં કાનુડાને બિહારવાનો. તો સરસ મજાનું એકદમ નવા લુક સાથે આજે આપણે લઈને આવ્યા છીએ કમળનું ફૂલ, જે કાનુડાનું સિંહાસન કહી શકાય. તો અમારું આ મોતીકામ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ છે મોતીનું બેડું. આમાં ડિઝાઇન તમને સારી લાગી હોય તો લાઈક કરજો અને બનાવવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે બ્યાસી ડબલ ઝીરો ત્રીસ તોતેર સત્તર. તો કેવું લાગ્યું આજનું અમારું આ મોતીકામ? સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે એકસાથે ત્રણ વસ્તુ લાવ્યા છીએ. મોતીનું બળદગાડું છે અને કાનાજીનું બેસવા માટેનું સિંહાસન અને આ છે બેડું. તો સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. અને અમારી યુટ્યુબ ચેનલમાં એટલા બધા વીડિયો મૂકેલા છે, જોતા તમે થાકી રહેશો એટલા બધા, જે બધા દલ મોતીના જ છે. એમાંથી તમને કોઈ સારી વસ્તુ લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. તો આજનો વીડિયો આપણો આટલો જ હતો. જય માતાજી. ફરી મળશું નવા વીડિયો સાથે.